આજની આ બેઠક છે એમાં આપની વચ્ચે આપના ધારાસભ્ય માનનીય શ્રી અભયસિંહભાઈ તડવી સાહેબ, આપના હમણાં જ જેમણે આપણને માર્ગદર્શન આપ્યું એવા ભૂપેન્દ્રભાઈ રાઠવા સાહેબ, આપના વડીલ આગેવાન અને આ gst બચત ઉત્સવના સંયોજક એવા ગોવિંદભાઈ રાઠવા સાહેબ, આપના chhota udepur જિલ્લા ભાજપના મંત્રી પ્રવીણભાઈ, સંદીપભાઈ, આપના
આજે Bodeli એપીએમસી મુકામે સંખેડા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક અને વેપારી ભાઈઓ માટે મોદી સરકાર દ્વારા જે જીએસટી રિફોર્મ કરીને જીએસટીની અંદર જે ટેક્સ હતો એના સ્લેબ ડ્રામેટિકલી એકદમ નીચે લાવી અને લોકોને, વેપારીઓને, ગ્રાહકોને, આ બધાને રાહત રહે અને એનો ઉત્સવ ઉજવી શકે એવા હેતુથી આ જે જીએસટી રિફોર્મ થયું છે એના માટેનું એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજે અહીંયા એપીએમસી મુકામે યોજવામાં આવ્યું, જેમાં જીએસટીના કારણે જે પણ ફાયદા છે એ ફાયદા લોકોને તથા વેપારીઓને સમજાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.